કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ કંપની દ્વારા કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી હેઠળ વાગરા સ્થિત સરકારી ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહ શાળા ખાતે શૈક્ષણિક કીટ, સાયન્સ પ્રવૃત્તિને લગતી સામગ્રી સહિતની વસ્તુઓ શાળાને આપવામાં આવી હતી, જે બદલ શાળા પરિવારે કંપનીનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. આજના આ સમયમાં શિક્ષણ એટલું મોંઘું થઈ ગયું છે કે સામાન્ય અને જરૂરિયાતમંદ પરિવારોને બાળકોનો શિક્ષણનો ખર્ચ પરવડે તેમ નથી. ત્યારે વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસી સ્થિત કંસાઈ નેરોલેક પેઇન્ટ્સ લિમિટેડ કંપની દ્વારા કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી પ્રોગ્રામના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં વિવિધ વિકાસલક્ષી કાર્યો પાર પાડવામાં આવે છે. તેમજ નજીકના ગામોમાં પણ વિવિધ કલ્યાણ, માળખાકીય વિકાસના કાર્યો હાથ ધરાય છે. જે પૈકી વાગરાની કુમાર શાળાના કમ્પાઉન્ડ સ્થિત સરકારી ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહ શાળા વાગરા ખાતે શિક્ષણને લગતી વિવિધ સામગ્રી અર્પણ કરવામાં આવી હતી, જેમાં ધોરણ 11-12 સાયન્સ પ્રવાહના વિદ્યાર્થીઓ માટે દરેક વિષયની ગાઈડ, રેફરન્સ બુક સહિતની stationery, lab apron, dissection box, white બોર્ડનું યોગદાન આપવામાં આવ્યું હતું. એટલું જ નહીં, નોટબુક સહિતની સામગ્રી મૂકવા માટે શાળાને ત્રણ તિજોરી કબાટ પણ આપવામાં આવ્યા હતા. અંદાજિત 2.5 લાખ ઉપરાંતની શૈક્ષણિક કીટ શાળાને અર્પણ કરવામાં આવી હતી. સમાજ શિક્ષિત બને તો સમાજનો વિકાસ શક્ય છે. દરેક વ્યક્તિએ તેમના બાળકોને સારું શિક્ષણ આપવા સાથે શક્ય હોય તો તેમની આસપાસના જરૂરિયાતમંદ બાળકો કે જેઓ શિક્ષણથી વંચિત રહી જતા હોય કે પછી અનિવાર્ય સંજોગોમાં શિક્ષણ મેળવી શકતા હોય તો તેવા બાળકોને મદદરૂપ થઈને શિક્ષિત કરવા માટે દરેકને આગળ આવવા માટે ઉપસ્થિત મહેમાનોએ પણ હાકલ કરી હતી. આ વેળાએ કંપની સંચાલકોનું શાળા પરિવાર દ્વારા પુષ્પગુચ્છ થકી બહુમાન કરાયું હતું. આ સિવાય પણ અગાઉ આ જ શાળામાં કંસાઈ નેરોલેક કંપની દ્વારા ખુરશી તેમજ ચોમાસામાં પાણી ટપકવાની સમસ્યા હોવાથી શાળામાં વોટરપ્રૂફિંગની પણ કામગીરી કરાવી આપી હતી. શાળાને યોગદાન બદલ શાળા પરિવારે કંપની સંચાલકોનો આભાર માન્યો હતો. શિક્ષણ એ એક એવી પરિસ્થિતિનું નિર્માણ કરે છે જે નવી પેઢીનું માનસિક, રાજકીય સમાજીકરણ કરીને જીવન પાથેયને સરળ અને અવિરત બનાવે છે. શિક્ષણ એ સમાજમાં નાગરિકોનું ઘડતર કરવાનું કામ કરે છે. શિક્ષણનું સ્વરૂપ જ કાર્યની દ્રષ્ટિએ સામાજિક છે અને તે સમાજની આવશ્યકતામાંથી જ નિર્માણ પામે છે. શિક્ષણ શાસ્ત્રમાં વ્યક્તિત્વના સંતુલિત મૂલ્યો અને સર્વાંગી વિકાસને લક્ષ્યમાં માનવામાં આવ્યું છે. વ્યક્તિની નાની નાની બાબતોને જેવી કે વ્યક્તિત્વ, સૂઝ, સમાજ, સંસ્કૃતિ, ટેવ, આદતો, શોખ, કુશળતાઓ, નૈતિક, આધ્યાત્મિક વિકાસ વગેરે બાબતો ઉપર શિક્ષણનો સંપૂર્ણ પ્રભાવ જોવા મળે છે. તેના દ્વારા જ ચારિત્ર નિર્માણ અને સામાજિકરણ થાય છે. સમાજશાસ્ત્રીઓ પણ શિક્ષણના સામાજિક સ્વરૂપ ઉપર ભાર મૂકે છે. શિક્ષણ વ્યવસ્થા એ સમાજની પેટા વ્યવસ્થા હોય છે અને તે જ સંપૂર્ણ સમાજનું દર્પણ છે. આજના પ્રવર્તમાન ઝડપી યુગમાં સમાજની રચનામાં શિક્ષણની ભૂમિકા અને જવાબદારી ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે.
શિક્ષણની વ્યવસ્થા શિક્ષણનું સંક્રમણ કરી સમાજીકરણ દ્વારા વર્તન તથા વ્યક્તિમતાનું ઘડતર અને નિયંત્રણ કરી અને જવાબદારી ઉપાડે છે, જેથી આપણા જીવનમાં શિક્ષણનું અનોખું મહત્વ રહેલું છે. આર્થિક ભીંસને કારણે કોઈ વિદ્યાર્થી પાછો ન પડે તે હેતુસર સમયાંતરે કંસાઈ નેરોલેક કંપની દ્વારા ભરૂચ જિલ્લાની અનેક શાળાઓમાં શૈક્ષણિક કીટ સહિત જરૂરી સાધન સામગ્રીનું યોગદાન કરવામાં આવતું હોય છે. જે અંતર્ગત આજરોજ વાગરાની સરકારી ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહ શાળા ખાતે જરૂરી સાધન સામગ્રી અર્પણ કરવામાં આવી હતી અને જરૂરત પડીએ આગળ પણ શાળાને સંપૂર્ણ સહકાર આપવાનું આશ્વાસન આપતા ઉપસ્થિત શિક્ષકગણ સહિત વિદ્યાર્થીઓએ તાળીઓના ગરગરાટથી કંપની સંચાલકોને વધાવી લીધા હતા. ઉપરોક્ત કાર્યક્રમમાં કંસાઈ નેરોલેક કંપનીના HR manager Pranav Parekh, CSO Paresh Patel, production section head Tushar Patel, engineering section head Sahilbhai Wadiwala તેમજ પ્રોડક્શન સેક્શન હેડ ઋષભભાઈ રાણા સહિત શાળાનો શિક્ષકગણ તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.